જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જઈશું. આજે આપણે જઈએ છીએ મિત્રો ખાતર વાવવા. યે કારણ આપણે ભાઈ વાડીએ નીકળી ગયા છીએ. હવે આપણે આજે ખાતર વાવવાનું છે. આજે તમને ખાતર વાવીએ બતાવીએ મિત્રો. મિત્રો, આપણે ભૂગી ગયા ભાઈ વાડીએ. જ્યાં આપણે ભાગ્યું રાખીને આડું છોડીને ધંતર છોડી લીધો છે. હાથે હાથ વાવવાનું છે મિત્રો, દેશી. આપણે લઈ આવ્યા છીએ બાર બત્રી હોલ ઇફકોનું. આ રીતનું ખાતર આવે મિત્રો. મોદીવાળું હોય એ જ લેવાનું, ઓરિજિનલ એ જ આવે. હવે મિત્રો, આપણે વાવવાનું કરીએ ચાલુ. થોડુંક ભેળવી લઈએ, સલ્ફર નાખીએ છીએ ડાયરેક્ટ. આ પણ બહુ ઉત્તમ કામ આપ્યો સલ્ફર. મિત્રો, આ રીતની ડાયર આવે સલ્ફર ફાડા, અને બે મિક્સ કરી પછી વાવી દેવાનું. હવે આપણે મિક્સિંગ કરી લઈએ અને પછી વાવવા માંડીએ. ફાઇનલી આપણે વવાઈ ગયું છે. આપણે ખાતર વાવવાનું કામ આવે છે. જો વવાઈ ગયું, હવે અડધું રહ્યું છે મિત્રો. આપણે આ ખેતર વવાઈ ગયું છે, આપણે હાથથી છોડી નાખ્યું છે મિત્રો. ફાઇનલી આપણે આ ખેતર વવાઈ ગયું. હવે આપણે હાથથી છોડી નાખ્યું. ગાડું લઈને સામું જોવા લીમડા દેખાય, ત્યાં આપણે અઢી વીઘા રાખ્યું છે. ત્યાં બપોર પછી વાવવાનું છે. આપણે ત્રણ ત્યાં જઈએ છીએ. હવે ગાડું જોડ લઈ મિત્રો, પછી તમને મળીએ. ગયા પાછા વાવવા ગયો છે. આપણે આપણે મેના લઈને નીકળી ગયા ઘરે જવા માટે. હવે ઘરે જઈએ, નાહી ધોઈ લઈ, ખાવાનું લેતા હતો, પછી મળીએ તમને.
The next day.
થાકી ગયા હતા સાંજે, એટલે અટાણે આપણે નીકળી ગયા કેશોદ જવા માટે. થોડું કામ છે એટલે બતાવી આવીએ. મેના રાણી લઈને નીકળી ગયા ભાઈ કેશોદ જવા માટે. મિત્રો, આપણે લસ્સી પી લઈએ છીએ, કામ બામ બતાવીને ઘરે જઈએ છીએ. ઘરે જઈને જ મળીએ મિત્રો. આપણે લસ્સી બસી પીને નીકળી ગયા ઘરે જવા માટે. આપણે મેના રાણી લઈને ઘરે જઈને મળીએ મિત્રો. મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા. ઘરે આવીને આપણે વર્ગી ગયા આંબો ખોદવા. આંબાનું ખામણું કરવાનું છે. હવે મિત્રો, અટાણે જાય છે આપણે બી ભરવા માંડવીનું કાળવાણી. આપણા મિત્ર મહેશભાઈ આવી ગયા છે રિક્ષા લઈને. અટાણે આપણે નીકળી ગયા બી ભરવા માટે જવા માટે.
હવે મિત્રો, આપણે ફાઇનલી પૂગી ગયા કારવાણી. ત્યાં પણ સ્વામિનારાયણનું મંદિર છે, ભવ્ય મંદિર છે. હવે આપણે બી ભર લઈ. આ ત્યાંનો નજારો છે મિત્રો, સ્વામિનારાયણના મંદિરનો. જોઈ લો મિત્રો, આપણું બી ફાઇનલી ઘરે પૂગી ગયા ને સુપર બી છે. આપણે બી તોરાઈને નખાઈ ગયું રિક્ષામાં. હવે આપણે ભાગવાનું છે આગળ. હવે નીકળીએ મિત્રો આપણે. મિત્રો, આપણે પાછા નીકળી ગયા, પાછા આવી ગયા મંદિરે. હવે આપણે ઘીરે જઈએ મિત્રો.
The next day.
કાલે આપણે સાંજે આવ્યો હતો, પછી કામમાં હતા એને કારણે વિડીયો શૂટિંગ આજે આખો દિવસ ન કરી શક્યા. આજે ત્રીજો બીજો દિવસ ઉગી ગયો હતો. હવે આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.